HMPV વાયરસમાં તકેદારી રાખવી જોઈએ, પરંતુ તેનાથી ગભરાવાની જરૂર નથી. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તેવી હૈયાધારણા આપી છે. બીજેપી અલ્પસંખ્યક મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ જમાલ સિદ્દીકીએ દિલ્હીના ઇન્ડિયા ગેટનું નામ બદલવાની માંગ કરી છે. તેમણે પીએમ મોદીને પત્ર લખીને કહ્યું કે ઇન્ડિયા ગેટનું નામ બદલીને ભારત માતા દ્વાર કરવામાં આવે. આ જ ભારતના શહીદોને શ્રદ્ધાંજલિ હશે. છત્તીસગઢના બીજાપુરમાં મોટો નક્સલી હુમલો થયો છે. નક્સલવાદીઓએ પિકઅપ વાનનો એલઈડી વડે બ્લાસ્ટ કર્યો, જેના કારણે ડ્રાઈવર સહિત 9 જવાનો શહીદ થયા છે. અમદાવાદમાં 2 મહિનાના એક બાળકમાં HMPV વાયરસના લક્ષણો જોવા મળ્યા છે. આ અંગેની જાણ થતાં અમદાવાદ મહાનગરપાલિકા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. મુંબઈમાં તાજ હોટલની સામે એક જ નંબર પ્લેટવાળા બે વાહનો પાર્ક થયેલા જોવા મળ્યા હતા. આ અંગે વાહન ચાલકે પોલીસને જાણ કરી હતી. પોલીસ બંને વાહનોને કોલાબા પોલીસ સ્ટેશન લઈ જઈ વધુ તપાસ હાથ ધરી છે. બોલિવૂડ ક્વીન કંગના રનૌતની બહુ પ્રતીક્ષિત ફિલ્મ emergency નું બીજું ટ્રેલર રિલીઝ થઈ ચૂક્યું છે. આ ફિલ્મ 17 જાન્યુઆરી 2025ના રોજ સિનેમાઘરોમાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં તથા વન પર્યાવરણ મંત્રી મુળુ બેરા અને રાજ્ય હુની માર્ગદર્શિકા મુજબ સૌપ્રથમ સર્પ સંશોધન સંસ્થાનની સ્થાપના કરવામાં આવી છે. પટનામાં ધસી પડેલી જમીનનું લેવલ કરતી વખતે ચમત્કાર થયો છે. આ જગ્યાએથી સદીઓ જૂનું શિવમંદિર મળી આવ્યું છે. મંદિરની અંદર 5 ફૂટ ઊંચો આરસથી બનેલો મંડપ છે. દીવની હોટલ કેશવમાં ખુદ સંચાલક દ્વારા ચાલતા હની ટ્રેપના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. આરોપીઓ હોટલના રૂમમાં છુપા કેમેરાથી અંગત પળોનો વીડિયો ઉતારી લઈ બ્લેકમેલ કરી રૂપિયા પડાવતા હતા. અરુણાચલ પ્રદેશના તવાંગમાં સેલા તળાવમાં કેટલાક પ્રવાસીઓ અટવાયા હતા. ત્યાં બરફ ફસડાતા તેઓ પાણીમાં ફસાઈ ગયા હતા. જો કે રેસ્ક્યુ ટીમે પ્રવાસીઓને બચાવી લીધા હતા.